નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. ધારાસભ્ય હાલ વડોદરાની સેન્ટ્રલ જેલમાં જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ કેદ છે. આગામી 24 જુલાઈએ તેમના સમર્થનમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સંયુક્ત મહારેલી કરવાના છે. આ દરમિયાન એક મોટા સમાચાર સામે આવ્યા છે કે ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજીની સુનાવણી આવતીકાલે 22 જુલાઈએ ગુજરાતની હાઈકોર્ટમાં થવા જઈ રહી છે. ડેડિયાપાડાની એટીવીટી સંકલન બેઠકમાં એમએલએ ચૈતર વસાવા અને તાલુકા પંચાયત પ્રમુખ વચ્ચે થયેલી મારામારીના કેસમાં ધારાસભ્ય સામે કાચનો ગ્લાસ છૂટો ફેંકી હત્યા કરવાના પ્રયાસ બદલ તેમની સામે બીએનએસની કલમ 109 હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અગાઉ નર્મદા જિલ્લાની ચીફ જ્યુડિશિયલ કોર્ટ અને સેશન કોર્ટ ધારાસભ્યને જામીન આપવાનો ઇનકાર કરી ચૂકી છે. હાલમાં જે ઘટનાક્રમ ચાલી રહ્યો છે તે 2023થી લોકસભા ચૂંટણી અગાઉના ઘટનાક્રમ જેવો જ જોવામાં આવી રહ્યો છે. ત્યારે પણ ધારાસભ્યને નર્મદા જિલ્લાની બંને કોર્ટ દ્વારા જામીન આપવાનો ઇનકાર કરવામાં આવ્યો હતો. આખરે ધારાસભ્ય ગુજરાતની હાઈકોર્ટમાં જવું પડ્યું હતું. ત્યાંથી તેમને શરતી જામીન મળ્યા હતા અને ત્યારે તેઓ જેલની બહાર આવ્યા હતા, પરંતુ તેની સાથે સાથે કોર્ટે તેમને ભરૂચ અને નર્મદા જિલ્લામાંથી તડીપાર પણ કર્યા હતા. હાલમાં પણ આ જ પ્રકારનો કંઈક ઘટનાક્રમ ચાલી રહ્યો છે. આવતીકાલ 22 જુલાઈના રોજ ગુજરાત હાઈકોર્ટમાં ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજી અંગે દલીલો અને સુનાવણી થવા જઈ રહી છે. ત્યારે આ વખતે કોર્ટનો નિર્ણય કેવો રહેશે એના ઉપર સૌની અને આખા ગુજરાતની નજર છે. આ દરમિયાન ગત શનિવાર 19 જુલાઈ 2025ના રોજ ડેડિયાપાડાની તાલુકા કોર્ટમાં ધારાસભ્યને વડોદરાની સેન્ટ્રલ જેલમાંથી લાવી રાજપીપળાની સબજેલમાં લાવવા માટે જે અરજી કરવામાં આવી હતી તે પણ ડેડિયાપાડાની કોર્ટે નકારી કાઢી હતી. આગામી ન્યૂઝ એન્ડ અપડેટ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.